જેતપુર તાલુકાના વાડાસડા ભંડારીયા ગામના ચેક ડેમોનું મંજૂર થયેલ કામ હોવા છતાં ચેક ડેમનું કામ ચાલુ ન કરતા ખેડૂતો દ્વારા ચેક ડેમના કામ તાત્કાલિક ચાલુ કરવાની માંગ સાથે રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ વિસ્તારના ચેક ડેમનું કામ મંજૂર થયેલ હોવા છતાં અટકાવી દેવામાં આવ્યું હતું અને મામલતદારને આવેદન આપી માંગણી કરવામાં આવી હતી કે જેતપુર તાલુકાના વાડાસડા અને ભંડારીયા ગામની કુલ 10,000ની વસ્તી આવેલી છે. મુખ્ય ખેતી આધારિત વ્યવસાય સાથે આ ગામના લોકો જોડાયેલા છે. આ વિસ્તારના પાણીના તળ નીચા હોવાના કારણે ખેડૂતોને પાક લેવામાં મુશ્કેલી પડે છે. જેથી આ બંને ગામોની વચ્ચે પસાર થતી ભાદર નદી ઉપર ચેકડેમ બાંધવાથી આ વિસ્તારને પરિવાર ચલાવવા ખેતી કરશે અને આ વિસ્તારમાં અગાઉ ઘણા સમય થયા સરકારે ચેકડેમ મંજૂર થયેલ હોવા છતાં ચેકડેમના કામો ચાલુ કરવામાં આવતા નથી. 2 માસ અગાઉ કાંકરી, રેતી, સિમેન્ટના ટ્રક ભરીને આવી ગયા હતા, પરંતુ રાજકીય ઇશારે રાતોરાત ચેકડેમના કામો અટકાવી દેવામાં આવ્યા હતા. જેથી ખેડૂતો દ્વારા ચીમકી આપવામાં આવી છે કે હાલ અમો ફક્ત ગામના આગેવાનો જ આવ્યા છે, જો કે ચેકડેમના કામ ચાલુ નહીં કરવામાં આવે તો બંને ગામોના ખેડૂતો મોટી સંખ્યામાં બળદગાડા સહિત કચેરીમાં છોડવામાં આવશે તેવી ચીમકી ખેડૂતો દ્વારા આપવામાં આવી હતી.
પ્રશ્ન એ છે કે ભાદર નદીની અંદર, ભાદર નદીને કાંઠે, સામે કાંઠે ભંડારીયા છે, આ કાંઠે વારસડા છે ને એના 50થી 60 ખેડૂતોની સમસ્યા એ છે કે 4 વર્ષથી આ ચેક ડેમનું કામ મંજૂર થયેલ છે અને બે વાર લોખંડ, સિમેન્ટ અને બધું આવી ગયું, છતાં પણ રાજકીય નેતાનું પ્રેશર આવતા ત્યાંથી સામાન પાછો ભરીને વયા જાય છે અને 2 વર્ષથી કામ ચાલુ થતું નથી. ઉચ્ચ અધિકારીઓને અમારું નિમ્ર નિવેદન છે કે અમારો આ જે ઉલ્લેખ કર્યો છે એની ઉપર ધ્યાન આપવું અને વહેલી તકે આ કામ શરૂ કરવા અમારો અભિપ્રાય છે.
કિશોર મારુનો રિપોર્ટ, જેતપુર.